Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું ફરી એકવાર તમારા સામે હાજર છું એક નવી વાનગી લઈને. આજે આપણે બનાવીશું vegetable cutlets. આ આપણે આના અંદર બટેકાનો ઉપયોગ કરવાના છીએ અને આ બહારથી થોડી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનવાની છે. ઝટપટ બની જાય એવી રેસીપી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા અને ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ચોક્કસથી દબાવજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા આગળ મેં બે નંગ બટેટા લીધા છે, જેને બાફીને ઠંડા કરી છાલ ઉતારી લીધી છે અને ત્યારબાદ હવે આપણે તેને મેશ કરવાના છે. અત્યારે હું ફોકની મદદથી મેશ કરી રહી છું. તમે મેશરની મદદથી કે હાથથી પણ તમે મેશ કરી શકો છો. સારી રીતે મેશ કર્યા બાદ તેના અંદર આપણે વેજીટેબલ્સ એડ કરવાના છીએ. તો મારા પાસે અત્યારે ઘરમાં જે વેજીટેબલ્સ અવેલેબલ છે એ જ મેં લીધા છે, જેમાં મેં અત્યારે કેપ્સિકમ, ગાજર, કાંદો અને એક મોળું મરચું. આ મરચું જે આપણે જાડિયા મરચાં આવે ને તળીને ખાવાના, એ વાળું મરચું છે. આની જગ્યાએ તમે સ્વીટ કોર્ન છે, બાફેલા વટાણા છે, ફણસી છે, એ બધું પણ લઈ શકો છો. ગાજરને મેં છીણીને લીધું છે. બધા જ વેજીટેબલ્સ નાખી દીધા છે. હવે સાથે આપણે તેના અંદર આને બાઇન્ડિંગ આપવા માટે આપણે આમાં પૌવા ઉમેરવાના છે. તો પૌવા મેં એક નાની વાટકી પૌવાને ખાલી ધોઈને લીધેલા છે અને પલાળવાના નથી, ફક્ત આપણે આને ધોવાના છે અને આ રીતે ચાળણીમાં રાખવાના છે, જેથી આ સરસ એકદમ નરમ પડી જાય. તો જુઓ કેટલા છૂટા છૂટા છે અને એકદમ કોરા થઈ ગયેલા છે ને, તો બસ આવા જ હોવા જોઈએ. ત્રણથી ચાર પાણીએ પૌવાને ધોયા બાદ તેને આમ જ છોડી દેજો ચાળણીમાં કાઢીને, એટલે એ સરસ નીતરી જાય છે અને એકદમ કોરા થઈ જાય છે, છતાં પણ એ ફૂલીને સોફ્ટ થઈ જાય છે. તો પૌવા નાખી દીધા છે. ત્યારબાદ હવે આમાં મસાલા કરી લઈએ. સૌપ્રથમ અડધી નાની ચમચી શેકેલા જીરાનો પાવડર, વન ફોર્થ ચમચી જેટલું આપણે આમાં કાળા મરીનો પાવડર નાખીશું, એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર. આ કાશ્મીરી લાલ મરચું છે એટલા માટે મેં એક ચમચી લીધું છે. તમે જો તીખું મરચું લેતા હોય તો અડધી ચમચી જ લેજો. અડધી ચમચી ગરમ મસાલો, મીઠું લઈશું સ્વાદ પ્રમાણે, તો આ મીઠું પણ આપણે નાખી દીધું છે. અને ખટાશ માટે હું અહીંયા આમચૂરનો ઉપયોગ કરી રહી છું. આની જગ્યાએ તમે લીંબુનો રસ પણ લઈ શકો છો. અને સૌથી પ્રિય એવી મારી કોથમીર, તો અહીંયા ઝીણી સમારેલી કોથમીર પણ નાખી દીધી છે. બધી જ મસાલા અને વસ્તુ આપણે એડ કરી દીધી છે. બસ હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે. પૌવા આને સરસ બાઇન્ડિંગ તો આપે જ છે, પણ એ ક્રિસ્પીનેસ પણ આપે છે અને આપણા બટેકામાં જો કોઈ મોઇશ્ચર હોય તો એ પણ પૌવા એબ્ઝોર્બ કરી લે છે. પણ જો તમારા પાસે સમય ન હોય પૌવાને પલાળવાનો કે ધોવાનો, તો તમે આની જગ્યાએ બ્રેડ ક્રમ્સનો પણ ઉપયોગ કરી શકો છો, એ પણ સેમ જ રિઝલ્ટ આપે છે. તો બધી વસ્તુઓને સારી રીતે આપણે મિક્સ કરી લીધી છે અને હવે આમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણે એડ કરવાના છીએ. સૌથી મહત્ત્વપૂર્ણ વસ્તુ છે એટલે કે કોર્નફ્લોર. અહીંયા આપણે કોર્નફ્લોરનો ઉપયોગ કરવાનો છે. આમાં તમે ચોખાનો કે ચણાનો લોટ ઉપયોગ નહીં કરતા, કોર્નફ્લોરનો જ કરજો, કારણ કે કોર્નફ્લોરનો પોતાનો કોઈ ટેસ્ટ નથી હોતો. આપણા વેજીટેબલ્સમાંથી જે પાણી છૂટશે, કારણ કે આપણે આને મિક્સ કર્યું છે અને એ ટાઈમે વેજીટેબલ્સ પણ થોડા ચોળાતા હોય છે, એ ટાઈમે જે પાણી થોડું ઘણું છૂટે અને એના કારણે આપણું જે સ્ટફિંગ સોરી જે આપણું મિશ્રણ છે એ સારી રીતે નથી બંધાતું અને થોડું ઢીલું ઢીલું લાગવા માંડે છે. એ આ બધું જ પાણી આ કોર્નફ્લોર એબ્ઝોર્વ કરી લેશે. તમે જોઈ શકો છો, જેવો મેં એકથી દોઢ ચમચી કોર્નફ્લોર નાખ્યો એટલે તરત જ જુઓ એકદમ ટાઈટ થઈ ગયું આપણું મિશ્રણ. તો બસ આવું જ સરસ એક બાઇન્ડિંગ એજન્ટ આવી જાય છે અને કોર્નફ્લોર છેલ્લે સુધી જ્યારે તળાય કે તળાયા પછી પણ આનું ટેક્સચર જાળવી રાખે છે, એટલે કોર્નફ્લોર ચોક્કસથી નાખજો. ચાલો હવે આપણે આને શેપ આપી દઈએ. હાથમાં થોડું તેલ લગાડીને હાથને ચીકણા કરી લઈએ અને તમે ચાહો તો આનો ગોળ શેપ આપી શકો છો, લંબગોળ પણ આપી શકો છો. પેટીસ નોર્મલી માર્કેટમાં જે મળતી હોય છે લંબગોળ શેપમાં મળતી હોય છે, એટલે હું અહીંયા એને સિલિન્ડર જેવો લંબગોળ શેપ આપવાની છું આ રીતનો. તમે ચાહો તો તમે આની જગ્યાએ ગોળ પણ બનાવી શકો છો. સાઇઝ પણ આપણે માર્કેટમાં જે મળે છે એ રીતે જ, આમાં મોટી સાઇઝ તો હોતી નથી અને નાની પણ નથી હોતી, મીડિયમ સાઇઝ જ હોય છે. તો આપણે પણ અહીંયા મીડિયમ સાઇઝના જ આના રોલ વાળવાના છે. અત્યાર સુધીની મારી વાનગી જો તમને પસંદ આવી હોય તો પ્લીઝ એક નાનકડું કમેન્ટ અને એક લાઇક કરવાનું ન ભૂલતા. તો બધી જ આપણે પેટીસને વાળી દીધી છે. ચાલો હવે આને ફ્રાય કરી લઈએ. ફ્રાય કરતાં પહેલાં આપણે આના ઉપર એક બ્રેડ ક્રમ્સનું કોટિંગ કરવાના છીએ. નોર્મલી એના ઉપર હાથી છાપ જે સેવ આવે છે એનું કોટિંગ કરતા હોય છે, એ બહુ જ સરસ ક્રિસ્પી લાગે છે, પણ મારા પાસે અત્યારે અવેલેબલ નહોતી તો મેં અહીંયા આગળ બ્રેડ ક્રમ્સનું જ કોટિંગ કર્યું છે. આપણે કોઈ પણ સ્લરી વગેરેમાં આને ડીપ કરવાની કોઈ જરૂર નથી, ડાયરેક્ટ જ આને બ્રેડ ક્રમ્સમાં આપણે કોટ કરી લઈશું. અને બ્રેડ ક્રમ્સમાં કોટ કર્યા પછી આનું બેસ્ટ રિઝલ્ટ કેવી રીતે લઈ શકો એ આગળ વિડીયોમાં જણાવીશ, તો વીડિયો સાથે બન્યા રહેજો. આપણે બ્રેડ ક્રમ્સમાં આને સારી રીતે કોટ કરવાનું છે અને હથેળીમાં આ રીતે દબાવતા જવાનું છે, જેથી કરીને બ્રેડ ક્રમ્સ છે એ સારી રીતે અંદર ચોંટી જાય. જુઓ આ રીતે પરફેક્ટ ચોંટવા જોઈએ. હવે ઘણી વખત લોકોની શિકાયત હોય છે કે જ્યારે પણ આપણે બ્રેડ ક્રમ્સ જેવી વસ્તુ વાપરતા હોઈએ અને તેલમાં નાખીએ તો તેલમાં બ્રેડ ક્રમ્સ છૂટા પડી જાય છે અને તેલ ઘણું જ ખરાબ થઈ જાય છે. પ્લસ બ્રેડ ક્રમ્સ પહેલાં જ લોટમાં કાળા પડી જાય અને છૂટા પડી જાય તો પછી જે બીજો લોટ તમે તળો, એટલે કે બીજી વખતનો બેચ તમે તળો ત્યારે એના ઉપર બધું કાળું કાળું ચોંટીને આવે છે. તો એ બધું ન થાય એના માટે શું કરવું એ આગળ વિડીયોમાં જણાવીશ, તો વીડિયો સાથે બન્યા રહેજો. અહીંયા આપણે આને સારી રીતે પહેલાં કોટ કરી લઈએ. તો બધા જ પેટીસને મેં કોટ કર્યું છે. હવે ફ્રીજમાં આને ખાલી દસ મિનિટ માટે ડીપ ફ્રીઝરમાં સેટ કરીશું.
તેલ આપણું વ્યવસ્થિત ગરમ થઈ ગયું છે. હવે આના અંદર આપણે આને ડીપ ફ્રાય કરવાનું છે. હવે ડીપ ફ્રીઝરમાં પેટીસને રાખવાનું કારણ એ જ છે કે જ્યારે તમે એને ડીપ ફ્રીઝરમાં રાખો છો તો ઠંડુ થઈ જાય છે અને બ્રેડ ક્રમ્સ છે એ બધા સારી રીતે ચોંટી જાય છે. ત્યારબાદ તરત જ તમે ફ્રીજમાંથી કાઢીને આને ફ્રાય કરશો તો કલર પણ ખૂબ સરસ આવે છે અને એક પણ બ્રેડ ક્રમ્સ તમારો છૂટું નથી પડતું. એનાથી તેલ પણ તમારું ખરાબ નથી થતું. અહીંયા આગળ જેટલું તેલમાં સમાય એનાથી એક ઓછું જ મેં નાખ્યું છે અને હવે જ્યાં સુધી આનો થોડો કલર ચેન્જ નહીં થાય ત્યાં સુધી આને અલટી પલટી નથી કરવાનું. તેલ આપણું વ્યવસ્થિત ગરમ છે એટલે આપણે આને હવે પલટી કરી શકીએ છીએ અને ગોલ્ડન બ્રાઉન સુધી આપણે આને તળવાનું છે. આને તળાવવામાં વધારે વાર નથી લાગતી, ફક્ત બેથી ત્રણ મિનિટમાં જ આ તળાઈને રેડી થઈ જાય છે, કારણ કે બધી જ વસ્તુ આપણી ચઢેલી જ છે. અને તમે જોઈ શકો છો, જુઓ બ્રેડ ક્રમ્સ હજુ સુધી છૂટા નથી પડ્યા. લાસ્ટમાં હું તમને તેલ પણ બતાડીશ કે તેલ એકદમ આપણું ક્લીન જ છે, સાફ જ નીકળશે. અને દેખાવમાં પણ તમે જોઈ શકો છો કેટલા સરસ કલર પણ આવ્યો છે, ટેક્સચર પણ આવ્યું છે. તો અહીંયા આપણા ઓલમોસ્ટ હવે આ ફ્રાય થઈ ગયા છે. ચાલો હવે આપણે આને તેલમાંથી કાઢી લઈએ. જુઓ નજીકથી પણ બતાડું છું કેટલા સરસ કલર આવ્યો છે, દેખાવ કેટલો સરસ છે અને ટેસ્ટમાં પણ ખૂબ બેસ્ટ છે. તો આ રીતે જ બધી cutletsને હું તળીને રેડી કરી લઈશ. જુઓ નીચે તમે તેલ જોઈ શકો છો કેટલું ક્લીન આપણું તેલ છે. ચાલો હવે આપણે પેટીસને સર્વ કરી લીધી છે. તો અહીંયા મેં અત્યારે ટમેટો સોસ સાથે આને સર્વ કરી છે. તમે તમારી મનપસંદ કોઈ પણ ચટણી કે ડીપ સાથે આને સર્વ કરી શકો છો. કિટી પાર્ટી હોય કે નાનું મોટું ઘરમાં ફંક્શન હોય, ચોક્કસથી આને એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ્સ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.